નવરાત્રી ઉત્સવને લઈને વેરાવળ પોલીસનું સઘન ચેકિંગ. તો વેરાવળ પોલીસે બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધર્યું, ત્યારે મુખ્ય ગરબી મંડળો અને મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા કરાઈ રહ્યું છે ચેકિંગ. ત્યારે PI એચ આર ગોસ્વામી સહિત પોલીસ કાફલા સાથે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ત્યારે મહિલાઓની સલામતી માટે સી ટીમ ઉપરાંત સર્વેલન્સ સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ત્યારે નવરાત્રી ઉત્સવને લઈને વેરાવળ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. ત્યારે વેરાવળ પોલીસે બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે મુખ્ય ગરબી મંડળો અને મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા કરાઈ રહ્યું છે ચેકિંગ. ત્યારે PI એચ આર ગોસ્વામી સહિત પોલીસ કાફલા સાથે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ત્યારે મહિલાઓની સલામતી માટે સી ટીમ ઉપરાંત સર્વેલન્સ સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.